ચોમાસાની વિદાય અને હવામાન વિભાગની આગાહી વચ્ચે કચ્છમાં વરસ્યો વરસાદ. મુન્દ્રા શહેર અને તાલુકાના વિસ્તારમાં વરસાદી ઝાપટા પડ્યા. ઝરપરા, મુન્દ્રા પોર્ટ સહિતના વિસ્તારમાં પવન સાથે વરસ્યો વરસાદ. આ તરફ અમરેલીના ધારી અને ખાંભાના ગીર પંથકમાં વરસ્યો ધોધમાર વરસાદ. ખાંભા ગીરના માલકનેસ, બુંડણી, મોટા બામરણ, સાળવા, ત્રાકુડા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસ્યો. ધોધમાર વરસાદ વરસતા રોડ રસ્તા થયા પાણી પાણી. વરસાદને લીધે ખેતરોમાં થયેલા તૈયાર મગફળીના પાકને નુકસાન થવાની ખેડૂતોને ભીતિ. તો ધારી શહેર અને આસપાસના ગ્રામ્ય પંથકમાં પણ ધીમી ધારે વરસ્યો વરસાદ. ધારીના ગળધરા, ખોડિયાર માતાજી મંદિર વિસ્તારમાં ધીમી ધારે વરસાદ વરસ્યો. ઉપરવાસથી પાણીની આવક થતાં તાપીના ઉકાઈ ડેમની વધી જળસપાટી. ઉકાઈ ડેમની જળસપાટી વધીને ત્રણસો તેતાલીસ પોઈન્ટ બાણું ફૂટ ઉપર પહોંચી. ઉપરવાસથી ડેમમાં હાલ એક લાખ ત્રેસઠ હજાર નવસો સાહીઠ ક્યુસેક પાણીની આવક સામે જેટલી જ માત્રામાં પાણી તાપી નદીમાં છોડવામાં આવી રહ્યું છે. ડેમના અગિયાર દરવાજા છ ફૂટ અને બે દરવાજા પાંચ ફૂટ સુધી ખોલીને તાપી નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું છે. તાપી નદીમાં પાણી છોડાતા નદી કાંઠાના વિસ્તારને પણ એલર્ટ કરવામાં આવ્યા છે.